ખેડૂત ભાઈઓ, આપણા કપાસમાં આજકાલમાં ભાવોમાં કોઈ ઘટાડો નથી, સુધારો સામાન્ય રૂપમાં બન્યો છે અને સુધારો ધીમે ધીમે આગળ પણ વધતો રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે અત્યારે આપણને. અને સાવ નજીકના દિવસોમાં, એટલે કે 12-15 દિવસમાં કોઈ મોટો ઘટાડો થઈ જવાની પણ શક્યતા દેખાતી નથી, કારણ કે જે કાંઈ માલ બજાર સુધી જાય છે, અગર તો જે કાંઈ માલ ખેડૂતો પાસેથી સીધો જીનિંગ સુધી જાય છે, એ માલની માત્રા, માલનો જથ્થો ખૂબ મર્યાદિત છે અને જે જથ્થામાં જાય છે એટલી જરૂરિયાત અત્યારે બજારમાં ઊભી થયેલી દેખાઈ રહી છે. પછી એ હવે જે જગ્યાએ અત્યારે બજાર બનેલું છે એ જગ્યાએ જ્યારે અત્યારના દિવસોમાં આપણે પાછળના સમયનો પાકેલો માલ વેચી રહ્યા છીએ, ત્યારે સૌથી મોટો અને ખૂબ વધારે સવાલ જો કાંઈ પણ મળતા હોય આપણને તો એ એવા મળે છે કે આવતી સિઝનમાં ભાવ કેવા રહેશે. નવો કપાસ જે આપણે વાવ્યો છે એમાંથી કેટલાક ખેડૂતો પાસે તો એક મહિના કે દોઢ મહિના પછી, એટલે કે ઓગસ્ટ મહિનો પૂરો થયાના અંતિમ દિવસોમાં કપાસની આવકો પણ શરૂ થઈ જશે અને એ જે આવકો શરૂ થઈ જવાની હોય એના કારણે ખેડૂતોને આવતી સિઝનમાં આપણને શું ભાવ મળશે એની જિજ્ઞાસા હોય, કારણ કે આપણે આપણા પ્રત્યેક છોડની પાછળ પૂરતો પરિશ્રમ કરતા હોઈએ છીએ મિત્રો. તો આજના વિડીયોમાં આપણે આગામી દિવસોમાં જે નવી સિઝનનો માલ આપણી પાસે આવવાનો છે એના વિશે થોડી ચર્ચા કરીએ છીએ, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે આગળ કહ્યું એમ નવી સિઝન માટે આપણી જે ભાવની જિજ્ઞાસા હોય છે એ જિજ્ઞાસા જ્યારે રજૂ થાય છે ત્યારે આપણે ખેડૂતોની વચ્ચે એની ચર્ચા અવશ્ય થવી જોઈએ. કોના અંદાજો કેવા છે અને કોના અંદાજો સાચા પડે, કોના અંદાજો ખોટા પડે, આ એક અલગ વાત હોય છે, પણ એના પર ચર્ચા થવી આ આપણા ખેડૂત સમુદાય માટે ખૂબ જરૂરી હોય છે. તો ભાવના મુદ્દાની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ ત્યારે વાવેતર આ સૌથી અગત્યનો પાયો છે. કેટલું વાવેતર છે, ગયા વર્ષની સરખામણીમાં વધ્યું છે, ઘટ્યું છે, કે જે હતું એનું એ વાવેતર રહ્યું છે, કયા પ્રદેશમાં કયા વિસ્તારમાં વધારો, કયા વિસ્તારમાં ઘટાડો, આ બધા મુદ્દાઓ એમાં ખૂબ અગત્યનો ભાગ ભજવતા હોય છે. કારણ કે જે વિસ્તારોમાં વાવેતર વધ્યું હોય એ વિસ્તારોમાં વિસ્તારોની સ્થિતિ પ્રમાણે ઉત્પાદનનો જે દર હોય એકમ દીઠ એ ઓછો વધતો હોઈ શકે છે. આપણા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જે ઉત્પાદન દર હોય હેક્ટર દીઠ, એકર દીઠ કે વીઘા દીઠ, આપણે જે કોઈ એકમ નક્કી કરીએ એ પ્રમાણે એની સરખામણીમાં મહારાષ્ટ્રમાં અલગ સ્થિતિ હોય, રાજસ્થાનમાં અલગ સ્થિતિ હોય, હરિયાણા પંજાબમાં પણ એની અલગ સ્થિતિ હોય ઉત્પાદનના દરની. અને એટલે ક્યાં કેટલું વાવેતર થયું છે એના આધારે સંપૂર્ણપણે આંકડો ઉત્પાદનના હિસાબથી પણ આપણી પાસે મળવો શક્ય નથી અને મળે તો એ સાચો નથી હોતો. પણ સૌથી પહેલો મુદ્દો એ છે કે વર્ષ 2024ના ખરીફ પાકના જે વાવેતરોના આંકડા સરકારે જાહેર કર્યા છે એ આંકડામાં પણ કેટલી વિસંગતતાઓ છે કે આપણે મૂંઝાઈ જઈએ છીએ. જ્યારે એ આંકડાઓ જોઈએ છીએ ત્યારે સરકાર પોતે જુદા જુદા આંકડાઓ આપે, સરકારના બધા વિભાગો જુદા જુદા આંકડા આપે વાવેતરોને લઈને, અને એના કારણે જે ગૂંચવાડો પેદા થાય એ ગૂંચવાડો એવો છે કે કપાસના વાવેતરમાં આ વર્ષે અત્યારે ખરીફ સિઝન જે 2024માં આપણે બેઠા છીએ તો રાષ્ટ્રીય લેવલે કેટલા હેક્ટરમાં એનું વાવેતર થયું એના સરકારના આંકડાઓ કેટલા તફાવતવાળા છે એ જો આપણે સમજીએ તો કેટલાક આંકડાઓ એવું કહે છે કે 80 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, કેટલાક આંકડાઓ એવું કહે છે કે 85 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, કેટલાક એવું કહે છે કે 95-96 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને કેટલાક આંકડાઓ એવું કહે છે કે 1 કરોડ હેક્ટરથી વધારે વિસ્તારમાં કપાસનું વાવેતર થયું છે. હવે આપણે જે અંદાજો નક્કી કરવાના હોય એ સરકાર તરફથી જે આંકડાઓ આપણી સામે આવે એના આધારે આપણે ખેડૂતો બધા અને વિશ્લેષકો અંદાજો નક્કી કરતા હોય છે. પણ સરકાર કોઈ આંકડાઓ ક્યારેય આપણને સાચા આપતી નથી અને સાચા નહીં આપવાનું જે કારણ છે એ એ છે કે સરકારની પાસે તંત્ર નથી આંકડા એકઠાઓ કરવાનું. જે તંત્રને આંકડા એકઠાઓ કરવાના છે એ તંત્ર કોઈ દિવસ પોતાનું કામ કરતું નથી. આપણે આખા દેશના બીજા વિસ્તારોની વાત છોડીએ તો આપણા પોતપોતાના દરેકના ગામમાં આંકડાઓ જે એકઠા થાય એ આંકડાઓ તાલુકા મથકે એકત્રીકરણ થાય અને તાલુકા મથકેથી જિલ્લા મથકે એનું એકત્રીકરણ થાય. રાજ્યના આંકડાઓ જિલ્લા જિલ્લાના આંકડાઓ મેળવીને તૈયાર થાય અને એના આધારે રાષ્ટ્રીય આંકડાઓનું ચિત્ર બને. હવે ગામમાં, કોઈ પણ ગામમાં જેટલા દર્શકો આપ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો એમાંથી કોઈ પણ ગામમાં તલાટી મંત્રી કેટલાય વર્ષથી આપણા વાવેતરનો જે આંકડો હોય, આપણા ગામમાં જે વાવેતર થતું હોય કોઈ પણ પાકનું, કપાસ હોય, મગફળી હોય, મકાઈ હોય, જુવાર હોય, બાજરી હોય, કોઈ પણ સિઝનનું વાવેતર હોય, એનો આંકડો લેવા માટે ક્યારેય કોઈ આવ્યું હોય એવું 10-20 વર્ષમાં કોઈ ગામમાંથી કોઈ દર્શકે જોયું હોય તો અવશ્ય નીચે કોમેન્ટ કરવી. સરકારનું તંત્ર આંકડા એકઠા કરતું જ નથી અને આંકડા એકઠા નથી કરતું એટલે અનુમાનના આધારે તંત્ર આંકડા તૈયાર કરી દેશે અને એ તૈયાર કરેલા આંકડા આપણી સામે રજૂ થાય છે અને એ અનુમાનિત આંકડાઓના આધારે આપણા વિશ્લેષકો માલના ઉત્પાદનના આંકડાઓ નવા અંદાજ સાથે આપણી સામે રજૂ કરે છે. પણ સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં આખું ચિત્ર એવી રીતે બદલાઈ જાય છે કે શરૂઆતમાં આપણને આંકડાઓના આધારે જે અપેક્ષાઓ બેસતી હોય એના કરતા બિલકુલ જુદું પરિણામ આપણી સામે આવે અને એ જુદું પરિણામ જે આપણી સામે આવે છે એના કારણે આપણે બહુ હતોત્સાહિત થઈ જતા હોઈએ છીએ કે આપણે જ્યારે વાવેતર કર્યું ત્યારે આવી વાતો હતી, અત્યારે આપણે જ્યારે ઉત્પાદન લીધું છે, આપણું હાર્વેસ્ટિંગ પૂરું થઈ ગયું છે, આપણા સુધી માલ પહોંચી ગયો છે અને પછી આ સ્થિતિ કેમ આવી? તો એ જે સ્થિતિઓ આવે છે આપણી સામે એની પાછળ બિલકુલ ખોટા આંકડાઓ, બિલકુલ ખોટા વિશ્લેષણો અને બિલકુલ ખોટા ચિત્રો સરકાર જે રીતે રજૂ કરે છે એના કારણે આખી ચેનલ ખોટી દિશામાં ચાલી જાય છે. હવે કપાસના વાવેતરના અત્યારે જે આંકડાઓ મળી રહ્યા છે એ મેં કીધું એમ 82 લાખ કે 85 લાખ હેક્ટરથી શરૂ થાય છે અને 1 કરોડ હેક્ટર સુધીના આ આંકડાઓ આવે છે. હવે એમાં આપણે વાસ્તવિક ઉત્પાદન કેટલું થશે કે કેવા વાસ્તવિક આંકડાઓ હશે એને આપણે ક્યાંયથી ગોતી શકતા નથી, એટલા માટે કે બધા જુદા જુદા આંકડાઓ આપે છે, સરકારી વિભાગ પણ જુદા જુદા આંકડાઓ આપે છે. જ્યારે વાવેતરનો મુદ્દો આવે છે ત્યારે વાવેતરના આધારે પણ ઉત્પાદન નક્કી નથી થઈ શકતું. વાવેતરના આધારે ઉત્પાદન એટલા માટે નક્કી નથી થઈ શકતું કે જેટલું વાવેતર થયું હોય એ તમામ વાવેતરમાંથી ગયા વર્ષની સરખામણીએ જે એવરેજ ઉત્પાદન આવ્યું હોય એ જ પ્રમાણે ઉત્પાદન મળવાની કોઈ ગેરંટી હોતી નથી, કોઈ ખાતરી હોતી નથી. કારણ કે કયા વિસ્તારમાં વરસાદની સ્થિતિ કેવી રહી, કયા વિસ્તારમાં અતિવૃષ્ટિની સ્થિતિ કેવી રહી અને કયા વિસ્તારમાં અનાવૃષ્ટિની સ્થિતિ કેવી રહી, પૂર આવ્યા, રોગચાળો આવ્યો, કેવા કેવા કારણોસર ખેતીને નુકસાન થયું, અગર તો કેવા કેવા અનુકૂળ સંજોગો ઊભા થયા અને કયા વિસ્તારમાં ઉત્પાદન એવરેજ ઉત્પાદનની સરખામણીમાં વધ્યું અગર તો એવરેજ ઉત્પાદનની સરખામણીમાં ઘટ્યું, એ જ્યારે સિઝન પૂરી થાય છે ત્યારે આપણને જાણવા મળે છે. અને એ જ વખતે જે કાંઈ માલ પેદા થયો હોય એ જ સાચી બાબતો હોય છે અને એ જ સાચા આંકડા હોય છે. અને એ જે આંકડાઓ છે એનો અંદાજ અત્યારથી લગાડવો આ સૌથી મોટી ખામી હોય છે આપણી. અને તેથી અત્યારથી આપણે બજારના હિસાબથી આવતી સિઝનમાં માલના ભાવ કેવા રહેશે એ નક્કી ન કરી શકીએ. ખેડૂત તરીકે પરિશ્રમ કરવો, ઉત્પાદન કરવું આ આપણો ધર્મ છે. બજાર સુધી માલ પહોંચે ત્યારે બજાર જે કાંઈ આપણા યોગ હોય એ પ્રમાણે આપણને ભાવ આપતું રહે છે. મિત્રો, આજના દિવસે કપાસના વાવેતરમાં આગામી સમયમાં ભાવની શક્યતાઓ કેવી રહેશે એને માટે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે જે તથ્યો અને વાસ્તવિકતાઓ છે એની જ માત્ર આપણે ચર્ચા કરીએ છીએ. શું ભાવ મળશે, કેવો મળશે, કેટલો મળશે એની કોઈ ચર્ચા આપણે એટલા માટે નથી કરતા કે આપણા તમામ વિશ્લેષણો જેના આધારે થતા હોય છે એ આંકડાઓ અત્યારે પણ ખોટા છે અને આગળના સમયમાં પણ આંકડાઓ પર ખૂબ મોટી સારી કે નબળી અસરો થવાની શક્યતાઓ હોય છે. ઉત્પાદનમાં ક્યાંક વધારો થાય, ક્યાંક ઘટાડો થાય, ક્યાંક ઉત્પાદન બદલવું પણ પડે. કપાસ વાવ્યા પછી કપાસમાં કોઈને કોઈ કારણોસર નિષ્ફળતા મળે અને આપણે એની જગ્યાએ બીજું પણ વાવેતર કરતા હોઈએ છીએ. આ આપણા ખેડૂતોનો અનુભવ છે. વિસ્તારોમાં પણ એવું વાવેતર થતું હોય છે, ખૂબ મોટા વિસ્તારોમાં. એટલે અત્યારે જે વાવેતર કપાસનું કહેવામાં આવે છે, સાંભળવામાં આવે છે, એના આધારે આવતી સિઝનના ભાવ આપણે નક્કી કરી શકીએ નહીં મિત્રો. તો આજના દિવસે જ્યારે આ વાસ્તવિક ચર્ચા આપણે કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.